વિભાગની આગાહી છતાં જણસીનું ધ્યાન ન રાખવામાં આવ્યું. બેદરકારીના કારણે ખેડૂતોની મહામૂલી જણસી પલળી હતી. એરંડા અને રાયડાની અનેક બોરીઓ પલળી ગઈ હતી. ભારે પવન અને વરસાદના કારણે ખુલ્લામાં રહેલી જણસી પલળી ગઈ હતી. તો આ દ્રશ્યો સામે આવ્યા છે. હવામાન વિભાગે આગાહી કરી છતાં પણ આ બેદરકારી સામે આવી છે. બનાસકાંઠાના દાંતીવાડાના પાંથાવાડા માર્કેટ યાર્ડના આ દ્રશ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા અલ્કેશ જોડાઈ ચૂક્યા છે. અલ્કેશ, માર્કેટ યાર્ડની મોટી બેદરકારી સામે આવી છે અને નુકસાનીના દ્રશ્યો સામે આવ્યા છે.
બંસી, હવામાન વિભાગે બનાસકાંઠાની અંદર કમોસમી વરસાદ પડશે તેવી આગાહી કરી હતી, જેને લઈને ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા તમામ જે માર્કેટ યાર્ડ છે તે માર્કેટ યાર્ડને પત્ર લખીને સૂચન પણ કરવામાં આવ્યું હતું કે ખેડૂતોને માલ છે તે ખુલ્લામાં ન રાખવામાં આવે. તેમ છતાં દાંતીવાડાના પાંથાવાડા માર્કેટ યાર્ડ દ્વારા ગંભીર બેદરકારી છે તે સામે આવી છે. ખેડૂતોનો જે બહાર ખુલ્લામાં પડેલો જે એરંડાનો 500 બોરી જેટલો જે પાક હતો તે પાક સહિત જે રાયડાની જણસી છે તે પણ પલળી ગઈ છે. એટલે ક્યાંક ને ક્યાંક પાંથાવાડા માર્કેટ યાર્ડની બેદરકારીના કારણે ખેડૂતોનો જે ખુલ્લામાં પડેલો જે માલ છે તે પલળી જતા ખેડૂતોને મોટું નુકસાન પહોંચ્યું છે. બંસી.
હજી અલ્કેશ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો બનાસકાંઠામાં કમોસમી વરસાદે નુકસાન પહોંચાડ્યું છે. જિલ્લાના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદી ઝાપટા જોવા મળ્યા. અમીરગઢમાં રાત્રે ભારે પવન સાથે વરસાદ જોવા મળ્યો. બાજરીના પાકને મોટું નુકસાન પહોંચ્યું છે. તો બાજરી આડી થઈ જતા ખેડૂતોને મુશ્કેલી પડશે. તો બનાસકાંઠામાં કમોસમી વરસાદે માવઠાએ ભારે નુકસાન પહોંચાડ્યું છે. જિલ્લાના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદી ઝાપટા જોવા મળ્યા, ત્યારે અમીરગઢમાં રાત્રે ભારે પવન સાથે વરસાદ નોંધાયો હતો.
એને બી આ રીતે પત્ર.
બાજરીના પાકને મોટા પ્રમાણમાં નુકસાન જોવા મળ્યું છે, નુકસાન થયું છે. બાજરી આડી થઈ જતા ખેડૂતોને ભારે મુશ્કેલી પડશે. તો જગતનો તાત ચિંતામાં મુકાયો છે. અમીરગઢમાં રાત્રે ભારે પવન સાથે વરસાદ નોંધાયો હતો, તો બાજરીના પાકને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. 8 મે સુધી હજુ માવઠાનું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. તો બનાસકાંઠા જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યો છે. બનાસકાંઠા જિલ્લાના અલગ અલગ તાલુકામાં વરસાદ નોંધાયો. પાલનપુર, દાંતીવાડા, ડીસા, પાંથાવાડામાં વરસાદ નોંધાયો. અમીરગઢ, ડીસા, ધાનેરા, વડગામમાં વરસાદ નોંધાયો. તો ભર ઉનાળે ભારે પવન સાથે જોરદાર વરસાદ વરસ્યો. ધાનેરામાં બોર્ડર વિસ્તારમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ નોંધાયો. બાપલા, વાછોલ, કુંડી સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. વરસાદના કારણે પાલનપુર અંબાજી હાઈવે પર પાણી ભરાયા હતા. હાઈવે પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. સામાન્ય વરસાદમાં હાઈવે પર પાણી ભરાતા મુશ્કેલીના દ્રશ્યો સર્જાયા. બાજરી, જુવાર, મગફળી સહિતના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે.
હવામાન વિભાગની આગાહી મુજબ બનાસકાંઠા જિલ્લાના ધાનેરા, ડીસા, દાંતીવાડા, અમીરગઢ, પાલનપુર સહિતના અનેક વિસ્તારોમાં મોડી રાતે ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથે ભારે પવન સાથે કમોસમી વરસાદ પડ્યો હતો અને આ વરસાદ છે જેને લઈને અનેક જે નીચાણવાળા વિસ્તારો છે તે વિસ્તારોની અંદર પાણી ભરાયા છે. અત્યારે અમે પાલનપુર અને અંબાજીને જોડતો જે હાઈવે છે તે હાઈવે પર ઊભા છીએ અને આપ જોઈ રહ્યા છો કે આ હાઈવે છે તે પાણી પાણી થઈ ગયું છે. હાઈવે માર્ગ ઉપર 3 થી 4 ફૂટ જેટલા પાણી છે તે પાણી ભરાયા છે ને જેને લઈને જે વાહન ચાલકો છે તેમને મુસીબતોનો સામનો કરવો પડી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો કે જે રીતે ભર ઉનાળે કમોસમી વરસાદ પડ્યો અને ચોમાસા જેવો માહોલ છે તે માહોલ સર્જાયો છે. દર વર્ષે સામાન્ય વરસાદમાં પણ અહીંયા પાણી છે તે ઘૂંટણ સમૂહ ભરાઈ જતું હોય છે અને જે વાહન ચાલકો હોય છે તે પરેશાન થઈ રહ્યા હોય છે. જો કે ભર ઉનાળે જે કમોસમી વરસાદ પડ્યો અને આ વરસાદના કારણે આ પાલનપુર અંબાજીને જોડતો જે મુખ્ય માર્ગ છે તે માર્ગ પર ઘૂંટણસમા પાણી ભરાયા છે. વાહન ચાલકો છે તે મહા મુસીબતે અહીંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. અનેકવાર સ્થાનિક લોકોએ તંત્રને રજૂઆત કરવા છતાં પણ આ જે માર્ગ છે તે માર્ગને ઊંચો નથી કરાતો, જેને લઈને સામાન્ય વરસાદ અથવા તો કમોસમી વરસાદ પડે તો આ પરિસ્થિતિ છે તે પરિસ્થિતિનું નિર્માણ છે તે થાય છે. મહત્વની વાત એ છે કે જે રીતે મોડી રાતે બનાસકાંઠામાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ પડ્યો છે અને આ વરસાદને કારણે જે ખેડૂતો છે તે ખેડૂતોના જીવ છે તે જીવ તાળવે મુકાયા છે. જે રીતે વરસાદ પડ્યો જેને લઈને ક્યાંક ને ક્યાંક જે તંત્ર દ્વારા જે ખેડૂતો છે તેમનો જે વાઢેલો, કાપેલો, લણણી કરેલો પાક છે તેને સુરક્ષિત જગ્યાએ ખસેડી દેવાની તાકીદ કરી હતી. જો કે પાલનપુર સહિતના જે જિલ્લાના પંથકો છે તેમાં વરસાદ પડ્યો તેના આંકડા પર નજર કરીએ તો પાલનપુરમાં 21 mm, દાંતીવાડામાં 18 mm, વડગામમાં 17 mm, દાંતામાં 5 mm, ધાનેરામાં 4 mm અને અમીરગઢની અંદર 2 mm જેટલો વરસાદ પડ્યો છે. જોકે હજુ પણ હવામાન વિભાગની આગાહી મુજબ 9 તારીખ સુધી કમોસમી વરસાદ પડવાની આગાહી છે, એટલે ક્યાંક ને ક્યાંક જે ખેડૂતો છે તે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. તેમનો જે મહામૂલો પાક છે તે પાક ક્યાંક ને ક્યાંક નુકસાન થાય, તે નષ્ટ ના થાય તેની ભીતિ છે તે ખેડૂતોને સેવાઈ રહી છે. જેને લઈને જે રીતે હાલ ખેડૂતો છે તે એક જ પ્રાર્થના કરી રહ્યા છે કે આ કમોસમી વરસાદ છે તે વરસાદ ન વરસે ને તેમનો પાક છે તે પાક ન બગડે. અલ્કેશ રાવ, ઝી મીડિયા, બનાસકાંઠા.